નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયા વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલે મતદાન કર્યું. અનગઢ ખાતે ચામુંડાનગરમાં આવેલી સિંહકુઈ સ્કૂલમાં, સિંહાકુઈ જે સ્કૂલ છે તેમાં કનુભાઈ ગોહિલે બંને પુત્રોની સાથે મતદાન કરવા માટે પહોંચ્યા હતા. એકસો છત્રીસ વાઘોડિયા વિધાનસભા ભાજપ કોંગ્રેસ વચ્ચે સીધે સીધો જંગ જામશે, ત્યારે વાઘોડિયા વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલે આજે પોતાનું મતાધિકારનો ઉપયોગ કરી અને મતદાન કર્યું હતું.
હું કનુભાઈ ગોહિલ, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષનો ઉમેદવાર છું વાઘોડિયા વિધાનસભામાં. મેં મારું મતદાન અત્યારે સવારે સાડા સાત વાગે ચામુંડાનગર સિયાકોઈ પ્રાથમિક શાળામાં કરી દીધું છે. હું વાઘોડિયા વિધાનસભાના સર્વે મતદાર ભાઈઓ બહેનોને નમ્ર અપીલ કરું છું કે આપ ગરમી પહેલાં આપ આપનું મતદાન કરી અને વેળાસર મતદાન કરે એવી આપ સૌને હું અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત.